પશ્ચાદ રાવણ કુંભકર્ણ હનનમ એતે દધિ રામાયણમ. રામાયણની અંદર ભગવાને પરીક્ષિત મહારાજ, સુખદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે કે શ્રીમદ ભાગવત કથાની અંદર રામાયણ જે છે બહુ સંક્ષિપ્તમાં કીધી છે, કારણ કે ભગવાનની રામની કથા આપણે અનેક વાર સાંભળીએ છીએ. આપણે અવાજ થોડોક ઓછો કરશું ને તો હવે કૃષ્ણ આવે છે, કારણ કે કૃષ્ણ છે પાછા મથુરામાં અને કંસને બહુ સંભળાવા દેવું નથી, એટલે થોડોક અવાજ ઓછો કરી નાખો. પરીક્ષિતને કહે છે ભગવાનની કથા, રામાયણની કથા બહુ સંક્ષિપ્તમાં કીધી છે, કારણ કે ભગવાન રામની જે કથા છે એ નવ દિવસની હોય છે. કેટલા દિવસની? અને આપણે ભાગવતજીની કેટલા દિવસ છે? હવે આજથી પાછી આપણે રામજીની કથા શરૂ કરીએ, નવ દિવસ, બરોબર? પણ કૃષ્ણ કથા છે સાત દિવસ. અને પરીક્ષિત પાસે તો લિમિટેડ ટાઈમિંગ છે, એની પાસે કોઈ સમય નથી. પરીક્ષિત પાસે સમય નથી રહ્યો, હવે એનો ટાઈમિંગ બંધાઈ ગયો છે કે સાત દિવસ એટલે સાત દિવસ. પરીક્ષિત કહે રામજીનું પશ્ચાત રાવણ કુંભકર્ણ હનનમ એતે દધિ રામાયણમ. રાવણને માર્યો, કુંભકર્ણને માર્યો, લીલા કરી, મને કૃષ્ણ કથા કહો. પરીક્ષિત કહે મને કૃષ્ણ કથા મારી રહી ન જાય. રામજીની કથા તો આપણે ઘણીવાર સાંભળીએ, અને રામજી પણ પુષ્ટિ પરસોત્તમ છે, યાદ રાખજો. મર્યાદા માર્ગની અંદર ભક્ત સામે ચાલીને ભગવાન પાસે જાય છે, પણ પુષ્ટિ માર્ગમાં ભગવાન સામેથી આવે છે. રામાવતારમાં કોઈ ભક્તોના પાત્રના કોઈ નામ હોય તો, કોઈને યાદ હોય તો મને કહો ને. રામાયણમાં ભક્તો કોઈ યાદ છે તમને? શબરી, હા, પછી હા હનુમાન દાદા, યસ રાઈટ, પછી યસ આવી ગયા વિભીષણ, યસ, કેવટ, આ બધા ભક્તો હતા. આ કોઈ અયોધ્યામાં ગયા હતા? કોઈ પગે લાગવા કે ચાલો પગે લાગતા લાગતા અયોધ્યામાં ગયો? કોઈ નહોતું. ભગવાન એની પાસે ગયા છે. પુષ્ટિ માર્ગની અંદર રામનવમીના દિવસે ભગવાન રામજીનો અભિષેક પંચામૃતથી થાય છે. પુષ્ટિ માર્ગની અંદર બહુ મોટું મહત્વ છે.
પુષ્ટિ પરસોત્તમ કહેવાય છે. રામજી પુષ્ટિ પરસોત્તમ છે. અને પંચામૃતનું સ્નાન થાય છે. હરિ અનંત હરિ કથા અનંતા. ભગવાન કથા તો છે પણ આ દિવ્ય છે. રામાયણના જે શ્લોક છે એ ચોવીસ હજાર શ્લોક છે અને વિશ્વની દરેક ભાષાની અંદર દરેક લેંગ્વેજમાં છે. તમે જકાર્તા ઇન્ડોનેશિયા જાઓ ત્યાં આટલા રામના મંદિર છે. સંસ્કૃતિ આપણે તો બધું હવે સંસ્કૃતિ થોડી લુપ્ત થઈ, પણ હવે બચાવવાની છે, હવે જાગવાનું છે. મેં આપણે કીધું એમ કે કોઈ દિવસ આપણે કોઈ મોટા સાધુ સંતો મળે તો કોઈ દિવસ એને લૌકિક વાત ન કરવી કે મારા દીકરાના લગ્ન થઈ જાય, મને નોકરી મળે, મારો બિઝનેસ આગળ વધે. એને એમ પૂછો મને કૃષ્ણ કઈ રીતે મળે, મને રામ કઈ રીતે મળે. આંસુ ન પાડ્યા હોય તો હવે પાડજો. માણસ આગળ પાછળ તમે પાડશો તો એ એ નિરર્થક છે, એ તમને અનુરૂપ નહીં થાય. કે ઇસ બસ્તી મેં હમારે આંસુઓ કો કોણ પહોંચેગા, જહાં ભી દેખો સબકે દામન ભીગે લગતે હૈ, દીવારોં સે લિપટ કર રોના અચ્છા લગતા હૈ, કભી પાગલ હો જાએંગે એસા લગતા હૈ. દિવ્ય કથા. તો એ તપ ભગવાને આપણને શીખવાડ્યું. હવે આ સૂર્યવંશની કથા, હવે ચંદ્રવંશની કથા. પરીક્ષિત સાવધાન થાય છે કે હવે મારા પ્યાર પ્રિયતમની કથા, કારણ કે પરીક્ષિતને કૃષ્ણ બહુ પ્રિય. નારાયણની કથા, નારાયણ ભગવાનના બ્રહ્મા પ્રગટ્યા નારાયણમાંથી, બ્રહ્માના દસ દીકરા, એમાંના એક અત્રિ, અત્રિને ત્યાં દીકરો એ ચંદ્રમા, તારા અને ચંદ્રમાનો જે દીકરો છે બુધ, બુધના લગ્ન ઈલા સાથે થયા, દીકરો થયો પુનર્વા. પુનર્વા વંશની અંદર ઘણા બધા રાજાઓ થયા, એમાં એક વસુદેવ થયા. સુરસેનના વંશની અંદર રાજા વસુદેવજી થયા. પુનર્વાના સુરસેના અને સુરસેનને ત્યાં વસુદેવ થયા. વસુદેવજીનો જન્મ થયો ત્યારે દુંદુભી નગારા વાગ્યા હતા. એ તત્વ. અને જે યદુવંશ, જો આ ભગવાનનો વંશ છે, આ સાંભળવાથી ઘણું બધું જીવનમાં થાય છે. આપણો વંશ આપણે સાંભળીએ, આપણો વંશ આપણે સાંભળતા હોઈએ, આ તો ભગવાનનો વંશ છે. અને ભગવાનના વંશની અંદર, સુરસેનના વંશની અંદર વસુદેવ, વસુદેવને ત્યાં ભગવાન આવ્યા છે. ભગવાનની લીલા અપરંપાર છે. બે શ્લોકથી શરૂઆતથી વર્ણન કરાયું છે અને એકમાં ભગવાનનું સ્વરૂપ છે અને એકમાં લીલા છે. કયો શ્લોક? જાતો ગતઃ પિતૃગૃહા વ્રજમે મથુરાથી ગોકુળ ગયા. ક્યારે ગયા? એકવીસ વર્ષ અને બાવન દિવસના થયા એટલે મથુરાથી ગોકુળ ગયા. હતવામ રિપુન સુતશતાની સુતોરુદાર, ઘણા રાજાઓનો સંહાર કર્યો, વિવાહ કર્યા અને સંતાનો થયા. ભગવાન પણ ગ્રહસ્થી હતા. દરેક ઋષિ મુનિઓ ગ્રહસ્થી હતા. જંગલમાં જવાની જરૂર નથી, ઘરમાં બેઠા બધું છે. ગ્રહસ્થાશ્રમ ઉત્તમમાં ઉત્તમ કીધો છે. ભગવાન પણ લગ્ન કરેલા છે, રામે પણ લગ્ન કર્યા છે, કૃષ્ણએ લગ્ન કર્યા છે.